રામાપીરે જ્યારે સમાધિ લીધી ત્યારે કહ્યું હતું કે આકાશમાંથી ભગવાન પોતે એટલે કે બ્રહ્મા, વિષ્ણુ કે મહેશ આવે તો પણ સમાધિ ન ખોદતા. પણ એવું તો શું થયું હતું કે રામાપીરની સમાધિને ફરિવાર ખોદવામાં આવી, તેની પાછળની હકીકત શું છે ચાલો જાણીએ. હરભુજી એટલે રામાપીરના માસિયાઈ ભાઈ, પણ ભાઈ કરતાં બંનેનો મિત્રતાનો નાતો વધારે. પણ બે એકબીજાને મળે નહીં ત્યાં સુધી ચેન પડે નહીં. રામાપીર રણુજાથી ઘોડી લઈને ચાલતા થાય, હરભુજી બાજુના ગામમાંથી ઘોડી લઈને આવે અને અધવચ્ચે બંને ભાઈઓ ભેગા થાય અને એકબીજાની સુખ દુઃખની વાતો કરે અને કહુંબા પાણી કરે. કોઈક જ દિવસ હોય કે એકબીજાને મળે નહીં એવું બંનેનો પ્રેમનો નાતો હતો. પણ એક વખત રામાપીરને એવું થયું કે હવે મારે સમાધિ લેવી જોઈએ. તે જાણતા હતા કે હરભુજીને વાત કરશે તો તે કોઈ દિવસ તેમને સમાધિ લેવા દેશે નહીં. પણ બંને જ્યારે ભેગા થાય ત્યારે હરભુજી તેમને કહેતા, જોજો હો ભાઈ, દગો દેશો નહીં. મારાથી કોઈ વાત અજાણ રાખશો નહીં. આ વાત ઘણીવાર રામાપીરને કહેતા, પણ રામાપીરે સમાધિની વાત છે હરભુજીને કરવા માગતા નહોતા. પછી પોકરણગઢમાં રામાપીરને સમાધિ લેવી છે એવી વાત કરી ત્યાં આખા પોકરણગઢમાં અને રાજમહેલમાં શોકનો માહોલ છવાઈ ગયો. લોકોને દુઃખના માર્યા ખાવાનું પણ ગળે ઉતરતું નહીં. ચારે બાજુથી સાધુ સંતોને બોલાવ્યા, સગા વહાલાને પણ તેડાવ્યા, એક માત્ર હરભુજીને ન બોલાવ્યા. પછી આખા પોકરણગઢના લોકો રામાપીરની સમાધિ જોવા જાય છે. રામાપીરની સમાધિ ખોદાય છે. ત્યારે રામાપીરના માનેલા બેન ડાલીબેન એમ કહે છે, ભાઈ, તમારી પહેલાં મારે સમાધિ લેવાની છે. ત્યારે રામાપીરે પૂછ્યું, તેની નિશાની શું? ત્યારે ડાલીબાઈએ કહ્યું, માંથી આંટો અને દોરી નીકળે તો એ સમાધિ મારી. ત્યારે તેમ જ થયું અને તેમાં ડાલીબાઈએ સમાધિ લીધી અને બાજુમાં બીજી સમાધિ ખોદાઈ તેમાં રામાપીરે સમાધિ લીધી. એ પહેલાં તેમના પિતા અજમલદેવને કહ્યું કે આકાશમાંથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આવે તો પણ મારી સમાધિ ખોદતા નહીં અને કહ્યું કે આલ્યો અમર કટોરો અને વીર જેડિયું તમારા જ હાથે બાજુમાં મૂકો. હું આજથી વચન આપું છું કે કોઈ પણ કુટુંબમાં દીકરો બાપ પહેલાં મરશે નહીં. આટલું કહીને અજમલ રાજાને વીર ગેડિયું આપ્યું અને તેમના જ હાથે બાજુમાં મૂકીને રામાપીર ઉપર માટી અને ફૂલ. ત્યારબાદ સૌ રાજમહેલ તરફ પાછા ફર્યા. આખા ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો અને તે દિવસે હરભુજી રામાપીરને મળ્યા તે દિવસે તો પાછા જતા રહ્યા, પણ એમને થયું કે મારો ભાઈ મને મળવા કેમ ન આવ્યો? ત્યાં પોકરણગઢથી એક માણસ ચાલતો ચાલતો આવે છે. હરભુજીએ તેને પૂછ્યું કે ભાઈ, રામાપીર આજે મળવા કેમ ન આવ્યા? ત્યારે તે ભાઈ બોલ્યા કે હરભુજી, તમને ખબર નથી કે રામાપીરે સમાધિ લીધી છે? હરભુજી તો માનવા તૈયાર જ ન હતા. તે કહે છે, આમ ન હોય, રામાપીર આમ થોડા સમાધિ લે મને કીધા વગર. હરભુજી ઘોડી લઈને પોકરણગઢ જવા નીકળી ગયા. ત્યાં તો સામેથી રામાપીર પણ આવે છે. રામાપીર બોલ્યા, ભાઈ તું ક્યાં હતો? તારા વગર મને અમલ કટોરો નહીં મજા આવે. ત્યાર પછી કહુંબા પાણી કરે છે અને હરભુજી કહે છે, મેં તો અમંગલ સમાચાર સાંભળ્યા ભાઈ. ત્યાં થયું એવું કે મારી પગ નીચેથી જમીન ખસી ગઈ. તમે સમાધિ લીધી તેવા સમાચાર સાંભળ્યા પણ તમે મને મળી ગયા. રામાપીર બોલ્યા કે ના ના, એવું નથી, મેં સમાધિ નથી લીધી, હું તમારી સમક્ષ હાજર છું. ત્યાર પછી બંને ભાઈ છૂટા પડે છે અને હરભુજીને વિચાર આવે છે કે ચાલને પોકરણગઢ આંટો મારીને આવું. ત્યારે છે તે પોકરણગઢ જવાનો રસ્તો પકડે છે, જ્યારે રામાપીર બીજા રસ્તેથી જાય છે અને તે પોકરણગઢ પહોંચે છે અને પોકરણગઢમાં શોકનું વાતાવરણ હતું. તેમણે પૂછ્યું કે શું થયું? માતા મીનળ દેવીએ જવાબ આપ્યો કે રામાપીર આપણને બધાને મૂકીને ચાલ્યા ગયા. ત્યારે હરભુજી ખળખળાટ હસવા લાગ્યા અને બોલ્યા, માં એવું ન હોય, રામદેવ મને મળ્યા હતા અને અમે કહુંબા પાણી પણ કર્યા. મારા રામાપીરે સમાધિ ના લીધી હોય અને તમે કહો કે કાલે રામાપીરે સમાધિ લીધી, કલાક પહેલાં તો રામાપીર મને મળ્યા હતા. ત્યારે અજમલ રાજા વિચારે છે કે કદાચ રામાપીરને સમાધિમાં મુંજારો થયો હોય અને તે સમાધિમાંથી બહાર નીકળી ગયા હોય, ચાલો ત્યાં જઈએ જોઈએ. ત્યારે પાવડો મારે ત્યાં તો તેમાંથી અવાજ આવે છે કે કીધું હતું ને કે આકાશમાંથી બ્રહ્મા, વિષ્ણુ કે મહેશ આવે તો પણ સમાધિ ખોદશો નહીં. મેં આશીર્વાદ આપ્યા હતા પણ તમે ના રહી શક્યા. કહેવું હતું કે બાપ પહેલાં દીકરો મરશે નહીં, પણ તે મિથ્યા થશે. ત્યાં તો અવાજ આવતો બંધ થઈ ગયો અને હરભુજી બોલ્યા, મને પરચો આપ્યો હતો, બધાને ખૂબ જ દુઃખ થાય છે. અને હરભુજી કહે છે, સમાધિ લીધા પછી પણ મારો ભાઈ મને મળવા આવ્યો હતો. જય રામાપીર. મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો.